શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપન મંડળ દ્વારા દ્વિતીય શ્રીમદ ભાગવત કથાનો આજથી વાતે ગાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે પોથી યાત્રામાં મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા, યજમાન પરિવાર જોડાયા હતા. અલગ અલગ પ્રસંગો ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ આયોજિત દ્વિતીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો આજે વાતે ગાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારના 8 કલાકે હાટકેશ્વર મંદિરથી પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પરિવારના સૌ સભ્યો, યજમાન પરિવારના સભ્યો, આગેવાનો જોડાયા હતા. બેન્ડ વાજાની સુરાવલી આ શોભાયાત્રા નીકળી હતી અને કથા મંડપ ખાતે તેમનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર પરાગ વિનોદચંદ્ર ભટ્ટ પરાગ મહારાજ દ્વારા પોતાની સંગીતમય શૈલીમાં આ ભાગવત કથાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. મુખ્ય યજમાન પદે બિપિનબેન મંગળપ્રસાદ મહેતા પરિવાર દ્વારા યજમાન પદ શોભવામાં આવ્યું છે. ખાસ કરીને સમાજના પ્રમુખ અતુલ મહેતાએ AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ સમાજ દ્વારા બીજી ભાગવત કથા છે. અગાઉ પણ 2015ની સાલમાં ભાગવત કથા, સમૂહ ભાગવત કથા કરવામાં આવી હતી. આજે પણ આ ભાગવત કથાનું બીજી વખત આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 29મીના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવશે. 28 પોથી આ ભાગવત કથામાં રાખવામાં આવી છે. 26મીએ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 28મીએ ગોવર્ધન પૂજા અને અન્નકૂટ અને રૂક્ષ્મણી વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 29મીએ નારાયણ યજ્ઞ અને સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કથાના પ્રારંભે ભક્તિ સંગીત રાત્રે રજૂ કરવામાં આવશે. 26મીએ ખાસ કરીને કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે એક વિશેષ નાટિકા સમાજના યુવાન ભાઈ બહેનો દ્વારા કરવામાં આવ્યું છે. 28મીએ લય અંતાણી દ્વારા એક ધાર્મિક હાઉઝીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આમ સતત ભાગવત કથાનું પાન કરવા માટે ખાસ કરીને સમાજ દ્વારા અને પ્રમુખશ્રી તથા તેમની ટીમ દ્વારા આ આમંત્રણ આપવામાં આવ્યું છે અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપન મંડળના પ્રમુખ અતુલ મહેતા, માનદ મંત્રી ડૉક્ટર ઉર્મિલ હાથી, અભિજીત ધોળકિયા, કારોબારીના સભ્યો શ્રીમતી બંસરી ધોળકિયા, ભૌમિક વછરાજાની, કેતન વૈષ્ણવ, મનીષ વૈદ્ય, નિશાંત વોરા, રક્ષક અંતાણી, રુચિર બી વૈષ્ણવ સહિતના લોકો ખાસ જહેમત ઉઠાવી રહ્યા છે અને ભારે ધામધૂમપૂર્વક વાતે ગાતે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌને આ કથાનો પાવનવાણીનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હવે જોઈએ સમાજના પ્રમુખ અતુલ મહેતાની AAMTAK TVની સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
જય હટકેશ. પ્રમુખ શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ ભુજ. આજે નાગર જ્ઞાતિ દ્વારા આ દ્વિતીય સમૂહ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરી રહ્યા છીએ. આ પહેલાં 2015ની અંદર 16/12થી 23/12 સુધી આયોજન કરેલ હતું. આ વખતે 23/12/24થી 29/12/24નું આ દ્વિતીય સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 28 પોથીઓ છે, જેમાં મુખ્ય યજમાન પદે બિપિનબેન મંગળપ્રસાદ મહેતા પરિવાર છે અને કથાકાર તરીકે જે વાચક છે એ પરાગભાઈ છે અને એમના મુખ્ય આચાર્ય છે એ મિતેશભાઈ જાની છે. આ માં 26 તારીખે કૃષ્ણ જન્મ યોજાશે, તેમજ 28 તારીખે સવારના અન્નકૂટ અને ગોરધન પૂજા અને સાંજે રૂક્ષ્મણી વિવાહનું પણ આયોજન કરવામાં આવેલ છે. 29 તારીખે નારાયણ યજ્ઞ થશે અને ત્યારબાદ સમૂહ જ્ઞાતિ ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. અને એ દરમિયાન રાત્રિના જ્ઞાતિના જ કલાકારો દ્વારા 23 તારીખે ભક્તિ સંગીત, 24 તારીખે દાંડિયા રાસ, 26 તારીખે જે કૃષ્ણનું પ્રાગટ્ય છે ત્યાંથી કરીને મોક્ષ સુધી એની આખી કથા વર્ણવી અને એક નાટિકા રજૂ કરવામાં આવશે. અને 28 તારીખે લય અંતાણી દ્વારા ધાર્મિક હાઉઝી રજૂ કરવામાં આવશે અને 29 તારીખે કરાઓકેનો પણ પ્રોગ્રામ કરવામાં આવેલ છે. આ સમગ્ર કાર્યક્રમમાં સૌને હું ભક્તજનો અને જ્ઞાતિજનોને અને ભુજ શહેરના લોકોને આ કથામાં લાભ લેવા હું ખાસ નિમંત્રણ આપું છું. જય હટકેશ.